સુત્રાપાડા અખિલ ગુજરાત કારડીયા રાજપૂત સમાજના પ્રમુખ અને ગુજરાત રાજ્યના પૂર્વ કેબિનેટ મંત્રી જશા બારડની રાહબરી હેઠળ તેમજ સુત્રાપાડા કારડીયા રાજપૂત સમાજ લગ્ન સમિતિ દ્વારા વસંત પંચમીના પવિત્ર દિવસે સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ તેરમા સમૂહ લગ્નનું આયોજન સુત્રાપાડા બી એમ બારડ એજ્યુકેશન ટ્રસ્ટના મેદાનમાં સફળતાપૂર્વક અને હર્ષોલ્લાસ સાથે કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત સુત્રાપાડા ખાતે યોજાયેલ કારડીયા રાજપૂત સમાજના સમૂહ લગ્નમાં સત્તર જેટલા યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ દરમિયાન સુત્રાપાડા મુકામે યોજાયેલ કારડીયા રાજપૂત સમાજના સમૂહ લગ્નના આયોજનમાં અખિલ ગુજરાત કારડીયા રાજપૂત સમાજના પ્રમુખ અને પૂર્વ કેબિનેટ મંત્રી જશા બારડ સાથે કારડીયા રાજપૂત સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
સમાજના એ વ્યક્તિઓએ ભોગ આપેલો છે કે જેણે શરૂઆત બહુ નાના પાયાથી કરી હતી, પણ આજે વટવૃક્ષ સમાન એનું રિઝલ્ટ આપણી સામે છે કે અગિયારથી બાર હજાર નોકરીઓ, સરકારી નોકરીઓ, એક સરકારી નોકરી મેળવવી કેટલી અઘરી છે આપણે સૌ જાણીએ છીએ. માનનીય મોદી સાહેબના વિઝનથી એમણે જે ઇન્ટરવ્યૂ પ્રથા કાઢી નાખી અને મેરિટ બેઝ કરી દીધું, પછી નાનામાં નાના સમાજના દરેક સમાજના મેરિટ બેઝ જે કરી દીધું અને એનો લાભ મળે છે. એમાં આપણા સમાજને જ્યારે પછી બે હજાર આઠથી જે જીઆરસીએના માધ્યમથી ત્યાં પ્રયત્નો થયા અને આજે એ જીઆરસી વટવૃક્ષ બનીને બધી જગ્યાએ ફેલાયું છે, તો એ અગિયાર કે બાર હજાર નોકરીઓ મળી એના પરિણામ સ્વરૂપ આજે બધી જગ્યાએ આપણી હાજરી દેખાઈ રહી છે. એવું કોઈ કહે કે ના કહે પણ સર્વવિદિત છે અને એમાં જ આગળ પહેલ કરતા રહેવી પડશે, કારણ કે તમારી પાસે શિક્ષણ હશે તો એક પરિવારને અને એના આજુબાજુના પરિવારોને પ્રેરણા મળશે અને સમાજ સો ટકામાં પણ સમાજને જ્યાં જ્યાં જરૂર છે શૈક્ષણિક સંસ્થાઓની ખૂબ જ જરૂર છે. આપણે ચિંતા કરીએ છીએ દીકરીઓની કે દીકરીઓને ભણવા માટે બહાર મૂકવી છે, મા બાપને ચિંતા થાય કે એ કયા માહોલમાં રહેશે, કયા લોકોની વચ્ચે રહેશે, કારણ કે ભણાવવી જરૂરી છે અને એના વિના એ એ લોકોને બીજો કોઈ વિકલ્પ નથી. એટલે આજે જુનાગઢ મુકામે આપણી પાસે જે સંસ્થા છે એમાં આપણે એક ફરીથી બંધ પડેલા યુનિટને ફરી પાછું જાગૃત કરવાની કોશિશ કરી છે. આવનારા દિવસોમાં સૌ સાથે મળી અને કારણ કે એ તો આપણા જિલ્લાનું કામ છે, ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લાનું, તો દરેકે દરેક, કારણ કે ફંડ ફાળા વગર કંઈ વસ્તુ થવાની નથી. બહુ ભવ્ય આયોજન થઈ રહ્યું છે, ફંડના વાંકે અટકી રહ્યું છે, એ આપણે અટકવા નહીં દઈએ એવી નેમ લઈએ આજના શુભ દિવસે અને એમાં આગળ વધીએ એવી મારી દરેકે દરેક સમાજ બંધુ ભગિનીઓને કરબદ્ધ વિનંતી છે.
સમસ્ત કારડીયા રાજપૂત સમાજ સુત્રાપાડા સમૂહ લગ્ન સમિતિ નવ યુવાનો દ્વારા આ તેરમા સમૂહ લગ્ન સુત્રાપાડા મુકામે ડૉક્ટર ભરત બારડ શૈક્ષણિક સંકુલનું જે ગ્રાઉન્ડ છે એમાં એક જ જગ્યા ઉપર દર વર્ષે વસંત પંચમીમાં કોઈ તારીખ નહીં, પણ વસંત પંચમીએ દર વખતે અમે સમૂહ લગ્ન યોજીએ છીએ.
અને કારડીયા રાજપૂત સમાજના આ આ વર્ષે તેરમા સમૂહ લગ્ન હોય, લગ્ન સત્તર હોય અને દીકરા દીકરીઓ સત્તર લગ્ન હોય, પણ સમસ્ત એ વેરાવળ તાલુકો, સુત્રાપાડા તાલુકો, તાલાળા તાલુકો, ગીર સોમનાથમાં રહેતા તમામ કારડીયા રાજપૂત સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં આ લગ્ન યોજવામાં આવે છે. આજે પણ આનંદની વાત એ છે કે સમસ્ત ગામે ગામથી એકે એક ગામમાંથી કારડીયા રાજપૂત સમાજના આગેવાનોની હાજરીમાં આ સમૂહ લગ્ન સંપન્ન થયા છે. સાથે જૂનવાણી ભોજન એ અમારું ગામ સુત્રાપાડાની તમામ દુકાન નવી ક્રાંતિકારી આ વખતે પ્રચાર કર્યો છે, યુવાનો આગળ આવ્યા છે અને એક કર્મચારી મહામંડળ અમે કારડીયા રાજપૂત સમાજનું કર્મચારી મહામંડળ બનવા બનાવવાનું જઈ રહ્યા છે. એની પ્રથમ મિટિંગ થઈ ગઈ છે. આવનારા દિવસોમાં વિધિવત એક બહોળા પ્રમાણમાં બહોળું એક એક યુનિયન બનવાનું છે અને કારડીયા રાજપૂત સમાજના સમૂહ લગ્ન, કુરિવાજો તમામ કાર્યમાં એ લોકો આગળ આવીને કામ કરશે એવી ખાતરીને વિશ્વાસ છે. અમારી આજે ઉંમરને હિસાબે નવયુવાનો આ દરેક કાર્યમાં સાથે માથે લઈને આગળ વધે એવી અમે ખૂબ શુભેચ્છા અને હૃદયની શુભેચ્છા ભવાની માના એક આશીર્વાદ પ્રાપ્ત કરીએ એવી મારી અપેક્ષા છે. દરેક દીકરીઓને દસ હજાર રૂપિયા જે ફિક્સ ડિપોઝિટ છે, જેનો વ્યાજ વધારેમાં વધારે વ્યાજ છે, એ એક મહિનો લગ્ન લખાવ્યા ત્યારની ડિપોઝિટ એને નામે એના આધાર કાર્ડથી માંડી અને તમામ કાગળો કરી સેવિંગ એકાઉન્ટ ખોલી અને એને નામે દસ હજારની ડિપોઝિટ સ્વતંત્ર રીતે દીકરીના જ ખાતામાં પૈસા જમા થાય એવી વ્યવસ્થા વધારામાં કરી છે. બાકી તો કરિયાવર તો બધું આપીએ જ છીએ. બધા ખેતીવાડી બધું બંધ, બે વાગ્યા સુધીમાં આ તમામ કાર્ય સાથે સમૂહ ભોજન પણ કરીએ છીએ અને આ સમૂહ ભોજન સાથે એક સંદેશો આપીએ છીએ કે કારડીયા રાજપૂત સમાજ અહીંયા જે શિસ્તબદ્ધ રીતે સમૂહ લગ્ન યોજાય છે એ છ વાગ્યામાં કન્યાઓ આવી જાય છે ને બાર જમણવાર સાથે એક વાગે આ જાનોને વળાવી દઈએ છીએ અને એવો ઐતિહાસિક કાર્ય અમે સૌ સાથે મળીને કરીએ છીએ. એમાં ખૂબ ખૂબ નવયુવાનને હું અભિનંદન આપું છું.
ખૂબ સારા માર્ગે અને ખૂબ સામાજિક કાર્યોમાં રુચિ પર રાખે છે અને એમની ટકોર અને પ્રમુખ તરીકે જે એમનો આદેશ છે એ સર્વ યુવાનોને માન્ય છે. અને હવે યુવાનો દરેક જે સામાજિક કાર્ય હોય એમાં આગળ આવશે અને કાર્ય ખૂબ સફળતાથી કરશે.
ખંડેરી બાદ બીજું સંમેલન મળ્યું છે, જ્યાં દરેક જે કારડીયા સમાજની વસ્તી છે તેના અગ્રણીઓની આજે ઉપસ્થિતિ છે, શું કહેશો?
ના, ખંડેરી પછી બીજું આ સંમેલન મોટું મેળ્યું છે અને સમાજ અત્યારે જે સંગઠનની ક્યાંક અમારે ભાઈએ વાત કરી કે ઉણપ હતી, પણ અમે એ બધી ઉણપ નીકળી ગઈ છે. સમાજ સંગઠિત થઈ અને વિકાસના પંથે કેમ આગળ જાય એ જ દિશામાં અમે આગળ વધવાના છીએ.
આવનારા દિવસોમાં જે નવયુવાનો ઓછા જોડાય છે એના વિશે શું કહેશો?
ના, નવયુવાનો જોડાશે. હમણાં જ જેમણે વાત કરી કે કર્મચારી મહામંડળ એક સુત્રાપાડા તાલુકાનું શહેરનું ખાલી મિટિંગ થઈ, એમાં ચારસો ભાઈઓ અને બહેનો હાજર હતા. એવી જ રીતે તાલુકા, જિલ્લા બધી રીતે ઓલું કરશું, રુચિ રાખશે અને ખૂબ સારી રીતે જોડાશે.
જેમ કે આપણે બાપાએ કીધું એ પ્રમાણે બાસઠ સમૂહ લગ્ન હતા, આખલે સત્તર છે, એટલે દિવસો ને દિવસે ઘટે એ બાબત.
એટલે એ બાબતે પણ જાગૃતિ લાવવાના પ્રયાસો કરશું. આવનારા સમૂહ લગ્ન એમણે હમણાં જ જાહેરાત કરી કે ઐતિહાસિક હશે, એટલે અમે સૌ યુવાનો આ જે વર્ષ દિવસનો ગાળો છે, પણ આવનારા ઐતિહાસિક સંખ્યામાં સમૂહ લગ્ન અને ખૂબ જ સારા સમૂહ લગ્ન કરશું.
લઈને શું કહેશો?
સુત્રાપાડા મુકામે છેલ્લા બાર વર્ષથી સમૂહ લગ્નનું આયોજન થાય છે. આ વર્ષે તેરમું સમૂહ લગ્ન હતું. સુત્રાપાડા સમૂહ લગ્ન સમિતિ અને ગામના વડીલ અને મુરબ્બી જસાપાની અધ્યક્ષસ્થાનની અંદર તેરમા સમૂહ લગ્નનું આયોજન આજે સુત્રાપાડા મુકામે થયું હતું, જેમાં સત્તર દંપતીઓ છે એમણે ભાગ લીધો હતો અને આ તાલુકામાંથી ને આજુબાજુના તાલુકાઓમાંથી લોકો છે એ કાળિયા રાજપૂત સમાજના લોકો છે એ ભેગા થયા હતા.
ખાસ કરીને યંગ જનરેશન હમણાં સમૂહ લગ્નથી બહુ વંચિત રહી છે અને જેમ બાપાએ કીધું બાસઠ હતા, આજે સત્તર છે, એટલે દિવસે ને દિવસે સંખ્યા ઘટે એ બારામાં શું કહેશો?
સમૂહ લગ્ન છે એ આપણા જિલ્લાની અંદર જુદા જુદા ઘણા બધા જગ્યાઓએ થઈ રહ્યા છે. કોડીનારમાં લગભગ મોટી સંખ્યામાં થાય છે, બસો જેવી સંખ્યા આજે આ વખતે છે. પ્રાચીની અંદર પણ એકાવન જેવા સંખ્યાઓ થાય છે, કીડીવાઓ થાય છે, દુદાણા થાય છે, સિંધાસ છે. એટલે સ્વાભાવિક છે કે થોડીક સંખ્યા છે એની અંદર ઘટવાની અંદર પણ અમારા વડીલ આગેવાન જસાભાઈ આ વખતે જે કીધું એ પ્રમાણે યુવાનોને અમે આની જોડવાના છે અને જે પરિવારની અંદર લગ્ન હોય તો ત્યાં એ વ્યક્તિઓ યુવાનોનું એક ટીમ જઈ અને સમજાવશે, એમને વાત કરશે અને એમના જે ફાયદાઓ છે એના વિશેની વાત કરશે. અને આવનારા સમયની અંદર પણ સંખ્યા જે સુત્રાપાડા શહેર પૂરતી પણ જે સમૂહ લગ્ન થાય છે એમાં પણ સંખ્યા ખૂબ મોટી સંખ્યામાં વધે એવા પ્રયત્નો છે એ અમે કરવાના છે.
વર્ષોથી આપણા મહામહિમ રાજ્યપાલ વજુભાઈ વાળાએ આ વસ્તુ કહેતા આવ્યા છે કે સમાજ સમાજ ક્યાંક ને ક્યાંક સમાજથી આડો ભાગી રહ્યો છે. યંગ જનરેશન આ રીતનું આડું જાય છે, એના બારામાં શું કહેશો?
એક આ કોઈ પ્રી પ્લાન વસ્તુ નથી કે કોઈ આડા ભાગે છે, પણ ક્યાંક ને ક્યાંક કોમ્યુનિકેશનનો અભાવ હોય, વડીલો છે, યુવાનો છે, એમની વચ્ચે ક્યાંય ચર્ચા કાર્યક્રમો જે થવા જોઈએ એ ન થતા હોય તો એને લીધે છે એ અત્યારની આજે આ જે પરિસ્થિતિ છે એ દેખાઈ આવે છે. પણ હવે છેલ્લા વર્ષ દિવસથી આ બાબતની અંદર સમાજની અંદર છે ઘણા બધા પ્રયત્નો છે એ થઈ રહ્યા છે અને સામાજિક નામ ઉપર જ પ્રયત્ન થઈ રહ્યા છે, જેની અંદર રાજકીય સ્વાર્થ ક્યાંય કોઈનો નથી. રાજકીય આગેવાની પણ એ પણ એક પહેલાં એક સામાજિક આગેવાન છે, પછી રાજકીય આગેવાન છે, તો એમના પણ પ્રયત્નો એવા છે કે સમાજ છે એ સંગઠિત થાય અને યુવાનો વચ્ચે જે ગેરસમજ કોઈ હોય અથવા તો જે ચર્ચાની જે કોઈ વાત જે ટૂંકાવતી હોય તો એની અંદર આગળ વધે એ માટેના પ્રયત્નો કરી રહ્યા છે.
સમૂહ લગ્નનું આયોજન કરવાનું છે તેને લઈને ભરતભાઈ શું કહેશો?
તેરમો સમૂહ લગ્ન સુત્રાપાડા કારડીયા રાજપૂત સમાજ અને એમની ટીમ દ્વારા કરવામાં આવ્યું. ખૂબ જ ભવ્ય આયોજન થઈ રહ્યું છે અને સંખ્યાની દ્રષ્ટિએ જે એમાં ઘટાડો થઈ રહ્યો છે એ એક ચિંતાનો વિષય છે. એના કારણોમાં જવાની જરૂર છે. આપણા જ સમાજમાં કોડીનાર મુકામે સંખ્યા વધી રહી છે અને અહીંયા સંખ્યા ઘટી રહી છે, તો એના કારણોની છણાવટ કરી અને એ કારણોની સામે એનો ઉકેલ સુચારુ રૂપથી લઈ અને આ સમિતિએ આગળ વધવું જોઈએ એવું મારું સ્પષ્ટ માનવું છે. અને મને વિશ્વાસ છે કે એ દિશામાં યુવાનો ખાસ ધ્યાન રાખશે અને એ દિશામાં આગળ વધશે એવું મને લાગી રહ્યું છે.
આવનારા દિવસોમાં યુવાનોને જાગૃત અથવા યુવાનોને આ રાહ ઉપર લાવવા માટે શું પ્રયત્નો કરશો?
જે સમાજની અંદર તમારો જન્મ થયો છે એ સમાજનું ઋણ તમારા જન્મના દિવસથી તમારી ઉપર ચડેલું હોય છે. આ ઋણને કોઈ ઉતારી નથી શકતું, પણ જે જે સ્થાને બેઠો છે, જે છે એ મુજબ ફક્ત રાજકીય લોકો જ કામ કરી શકે કે ફક્ત સામાજિક લોકો જ કામ કરી શકે કે શિક્ષિત વર્ગ જ કામ કરી શકે એવું નથી. પોતાના સ્વબળે અને પોતાની કુનેહથી દરેક વ્યક્તિ આ મહાયજ્ઞમાં આહુતિ આપવી જોઈએ એવું મને લાગી રહ્યું છે. અને યુવાની તો આખી આયુનું એક એન્જિન કહેવાય, એટલે યુવાનીનો એક એક દિવસ અને એની એક એક શક્તિ દરેક યુવાનોએ લગાડવી જોઈએ. બહુ બધા યુવાનો લગાડી રહ્યા છે અને આવનારા દિવસોમાં પણ આપણું યોગ્ય માર્ગદર્શન હશે. ઉપરના લેવલથી જે આજે લીડરશીપ છે એ જીતવો પડશે. ક્યાંક ને ક્યાંક યુવાનોને એવું ન લાગવું જોઈએ કે ક્યાંક ને ક્યાંક અમારો ઉપયોગ થઈ રહ્યો છે અને ફક્ત આમાં આગેવાનો છે એ પોતાનો અંગત સ્વાર્થ ને મહત્તમ ઉપયોગ કરી રહ્યા હોય સમાજનો એવું લાગી રહ્યું છે. ભાવનાથી એ એ એ જે યુવાનોના મગજમાં જે ઘર કરી ગઈ છે એને દૂર કરવા માટે દરેક આગેવાને પ્રયત્ન કરવા પડશે એવું હું સ્પષ્ટ માની રહ્યો છું. ભાઈ શ્રી રાજવીરભાઈ આપણા યુવા આગેવાન પણ છે, સામાજિક અને રાજકીય આગેવાન છે. અમે મળીએ ત્યારે અનેક વખત ચિંતા અને ચિંતા, આમ કરવું જોઈએ, આ રીતે કરવું જોઈએ. હા, ચિંતા અને ચિંતન કરવું બહુ જરૂરી છે, પણ એની અમલવારી એનાથી વિશેષ જરૂરી છે. તમે દસ વખત પ્લાન બનાવો, પણ એક વખત તમારો પ્લાન બન્યો પછી એને એક્ઝિક્યુટ કરવામાં પૂરી શક્તિ લગાડી દેવી જોઈએ. અને યુવાધન છે, એમ કહે છે કે યુવાની આંધળી હોય, યુવાની બેરી હોય, પણ યુવાની એક શક્તિ છે. એને યોગ્ય માર્ગદર્શન નહીં આપીએ તો એ ગેરમાર્ગે, અવળા માર્ગે જશે અને તેને પાછી વાળવી પછી બહુ મુશ્કેલી છે. યુવાનોને બહુ અપેક્ષાઓ છે, સમાજ શિક્ષિત થયો છે. આજે આપણે વાતો કરીએ છીએ બધા કે આપણા આટલા પોલીસમાં છે, આટલા સરકારી તંત્રમાં છે.